અમીરગઢ બનાસ નદી પર આવેલ ઉત્તર ગુજરાતના સૌથી મોટા ચેકડેમ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઓવરફ્લો. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. જેમાં ઉત્તર ગુજરાતના સૌથી મોટા અમીરગઢ ખાતે આવેલ ચેકડેમ નદીના પાણીના કારણે ઓવરફ્લો થયું. જોકે આ બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં બનાસનું પાણી પહોંચશે અને ડેમમાં પાણીની આવક શરૂ થશે, જેને ક્યાં ખેડૂતો અરકાયા છે. બનાસકાંઠા જિલ્લામાં હજુ નહીવત વરસાદ હોવાના કારણે જિલ્લાના તમામ જળાશયો ખાલીખમ હાલતમાં જોવા મળી રહ્યા છે. જોકે છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં ઝરમર ઝરમર વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ રાજસ્થાન ઉપરવાસમાં ભારે વરસાદના પગલે બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. જેમાં અમીરગઢ ખાતે આવેલ ઉત્તર ગુજરાતના સૌથી મોટા ચેકડેમ ઓવરફ્લો થતાં બનાસ નદીનું પાણી દાંતીવાડા ડેમમાં પાણીની આવક થાય તેવી આશા સાથે ખેડૂતો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. જોકે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ જો છલોછલ ભરાય તો બનાસકાંઠા સહિત પાટણ જિલ્લાના કેટલાક તાલુકાના ખેડૂતોને આવનાર સિઝન ખેતીની કરી શકશે. અહેવાલ હસમુખ પ્રજાપતિ, અમીરગઢ.
ચેક ડેમ ભરાઈ ગયો છે સર. તો બનાસકાંઠામાં તો વરસાદ ઓછો, પણ રાજસ્થાનનો વરસાદ થોડો વધુ પડ્યો એટલે આટલો ચેક ડેમ ભરાઈને ઓવરફ્લો થઈને નીકળે પાણી, તો ખેડૂતોને આટલા વરસાદે કોઈ રાહત મળવાની નથી. તો હજી આપણે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે બે કોઠે નદી આવે એવો વરસાદ પડે અને ખેડૂતોને ફાયદો થાય, દાંતીવાડા ડેમ ભરાઈ જાય, નીચાણવાળા વસ્તીને બી ફાયદો થઈ જાય. ડેમ ભરાય તો ફાયદો થાય ને કે કોઈ થાય નહીં નીચાણવાળા વસ્તીને. મારું નામ ગણપતભાઈ ઠાકોર, અમીરગઢ.